તો હેલો મિત્રો, સ્વાગત છે આજના આપના નવા વિડીયોમાં. આવા જમ્મુ કાશ્મીરવાળા વિડીયો ખૂબ ટ્રેન્ડિંગ ચાલે છે, તો તે કેવી રીતે બનાવવું હું તમને શીખવાડું. ચલો, આવી જવાનું સ્ક્રીન ઉપર. એડિટ એપ પ્લે સ્ટોરમાં ડાઉનલોડ કરીને તેને ઓપન કરી લેવાની. પછી તે આવો ઇન્ટરફેસ દેખાશે, એટલે આપણે ઇન્સ્ટાગ્રામ આઈડી લોગિન કરીને પછી તમે પ્લસવાળા પર ક્લિક કરશો તો ગેલેરી ઓપન કરવાની. પછી ગેલેરીમાંથી ગમે તે દસ દસ સેકન્ડનો વીડિયો લઈને તેને લઈ લો. પછી ગેલેરીમાંથી વીડિયો લેશો એટલે આવું દેખાશે. પછી તે વીડિયો પર ટચ કરીને ફિલ્ટર પર જવાનું. ફિલ્ટર ઉપર ઉપર તરફ સ્ક્રોલ કરશો એટલે તે આવો બરફવાળો વીડિયો આવશે. તેના પર ટચ કરીને રિસ્ટાઇલ કરવાનું, એટલે તમારો વીડિયો બનવાનું ચાલુ થઈ જાય. ટૂંક સમયમાં બનીને તે તૈયાર થઈ જશે. કંઈક આવી આવી તરફ દેખાશે, જોઈ લો. બની ગયો છે. હવે વીડિયો આપણો કમ્પ્લીટ રીતે બની ગયો છે, જોઈ લો તમે મિત્રો. આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને ફોલો કરો.